બીઝેડ પોન્ઝી સ્કેમ મામલે તપાસનો ઘમઘમાટ ચાલી રહ્યો છે. કૌભાંડી ભૂપેન્દ્રસિંહ ઝાલાએ વિવિધ અગિયાર કંપની બનાવી હોવાનું તપાસમાં સામે આવ્યું છે. ત્યારે બીઝેડ ગ્રુપ સાથે જોડાયેલા સત્યાવીસ બેંક એકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવ્યા છે. ફરાર એજન્ટ ધવલ પટેલે ગુજરાતના ડોક્ટરોનું બસોથી અઢીસો કરોડનું રોકાણ કરાવ્યું હતું. ખાનગી સ્કૂલો ચોક્કસ કલર અને ચોક્કસ દુકાનેથી સ્વેટર ખરીદવા દબાણ કરતી હોવાની ફરિયાદ ઉઠતા તંત્ર હરકતમાં આવ્યું છે. રાજકોટની બે સ્કૂલને ડીઈઓએ નોટિસ ફટકારી ખુલાસો માંગ્યો છે. ડીઈઓએ જણાવ્યું કે સ્કૂલો આવું દબાણ કરશે તો આકરી કાર્યવાહી કરવામાં આવશે. સીએમ ભૂપેન્દ્ર પટેલે વડોદરામાં મહાનગરપાલિકા માટે છસો સોળ કરોડના વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. આ દરમિયાન ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે હવે એવું લાગે છે કે વડોદરાને ટોપ પર આવવાની ભૂખ લાગી છે અને હજી નાણાં જોઈતા હશે તો પણ આપીશું. કોસ્ટગાર્ડની જાસૂસી કરનાર દિનેશ ગોહિલના ઓખા કોર્ટે પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આરોપી ઓખા કોસ્ટગાર્ડના વીડિયો અને ફોટો પાકિસ્તાનમાં મોકલતો હતો. આ કામ માટે આરોપીને પાકિસ્તાનથી રોજના બસો રૂપિયા મળતા હતા. માંગરોળ ગેંગરેપ કેસમાં પીડિતાએ ભયમુક્ત થઈ કોર્ટમાં જુબાની આપી. પીડિતા જુબાની આપી શકે તે માટે કોર્ટમાં ખાસ તૈયારી કરવામાં આવી હતી. તેણે આરોપીઓ સામે આજીજી કરી હતી, પરંતુ તેઓએ કોઈ દયા કરી નહીં. પોરબંદરમાંથી નકલી આર્મીમેન ઝડપાયો. આર્મીના યુનિફોર્મમાં આટાફેરા મારતા શખ્સ પર શંકા જતા એસઓજીએ તેની પૂછપરછ કરી હતી. પૂછપરછ કરતા રોફ જમાવવા માટે આર્મીનો યુનિફોર્મ પહેરીને ફરતો હોવાનું જાણવા મળ્યું. ધોરાજીના તોરણિયા ગામે પ્રેમ સંબંધમાં યુવકે સગી ફઈની દીકરીની દાતરડાના ઘા ઝીકી હત્યા કરી. જિજ્ઞેશ નામના યુવકે પહેલા યુવતીની હત્યા કરી અને પછી પોતે પણ આત્મહત્યા કરી લીધી. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને R T V Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.